નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું dhoran 8 વિષય વિજ્ઞાનમાં જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેનો પાઠ 5, વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ચોરસમાં લખો. પહેલું, વન્યજીવોના અસ્તિત્વ માટે ખાલી જગ્યા મોટો ખતરો છે. તો તેમાં આવશે ઓપ્શન એ, વન નાબૂદી. 2, ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો તેમાં આવશે ઓપ્શન સી, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. 3, પ્રોજેક્ટ ટાઈગરનો ઉદ્દેશ શું છે? તો તેમાં આવશે ઓપ્શન સી, વાઘની વસ્તીની જાળવણી કરવી. 4, નીચેના પૈકી કયું વન નાબૂદીનું કારણ નથી? તો તેમાં આવશે ઓપ્શન બી, જીવ આરક્ષિત વિસ્તાર બનાવવો. 5, પર્યાવરણના સંપૂર્ણ નિવસન તંત્રનું સંરક્ષણ કરવા માટે પર્યાપ્ત વિશાળ આરક્ષિત ક્ષેત્રને શું કહે છે? તો તેમાં આવશે ઓપ્શન એ, રાષ્ટ્રીય ઉદ્યાન. 6, નીચેનામાંથી ખોટું વિધાન જણાવો. તો તેમાં આવશે ઓપ્શન ડી, નીલગાયનો સમાવેશ લુપ્ત જાતિમાં થાય છે. પ્રશ્ન નંબર 2, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, દુષ્કાળ એટલે શું? દુષ્કાળ એ લાંબા સમય સુધી વરસાદ ન પડવાને કારણે થતા પાણી અને ખોરાકની અછતની પરિસ્થિતિ. 2, રણ નિર્માણ એટલે શું? ભૂમિના ધોવાણથી ધીમે ધીમે ફળદ્રુપતા દૂર થઈને શુષ્ક રેતાળ જમીન બનવી તેને રણ નિર્માણ કહે છે. 3, સ્થાનિક જાતિ કોને કહે છે? કોઈ એક જ ક્ષેત્રમાં વિશિષ્ટ રૂપે જોવા મળતી વનસ્પતિઓ અને પ્રાણીઓની એવી જાતિઓ જે અન્ય વિસ્તારમાં પ્રાકૃતિક રૂપે જોવા મળતી નથી તેને સ્થાનિક જાતિઓ કહે છે. 4, નિવસન તંત્રનું નિર્માણ કેવી રીતે થાય છે? નિવસન તંત્રનું નિર્માણ કોઈપણ વિસ્તારના જૈવ ઘટકો અને અજૈવ ઘટકો વડે સંયુક્ત રીતે થાય છે. 5, રેડ ડેટા બુકની ઉપયોગિતા જણાવો. રેડ ડેટા બુક દુર્લભ અને લુપ્તપ્રાય પ્રજાતિઓની માહિતી આપે છે, તેમના સંરક્ષણ માટે ઉપયોગી છે. 6, નાશપ્રાય જાતિ કોને કહે છે? જે જાતિના સજીવોની સંખ્યા નિર્ધારિત સીમાથી ઓછી હોય તે જાતિને નાશપ્રાય જાતિ કહે છે.
7. રાષ્ટ્રીય ઉદ્યાનમાં કયા પ્રકારની પ્રવૃત્તિ કરવાની પરવાનગી હોતી નથી? રાષ્ટ્રીય ઉદ્યાનોમાં શિકાર, વૃક્ષો કાપવા, પશુ ચરાવવા અને કોઈપણ બાંધકામ જેવી પ્રવૃત્તિઓ કરવાની પરવાનગી હોતી નથી. 8. જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે કેવો વિસ્તાર? જીવાવરણ આરક્ષિત વિસ્તાર એટલે વન્યજીવો અને તે વિસ્તારના આદિવાસીઓના પારંપરિક જીવન નિર્વાહ માટે વિશાળ સુરક્ષિત વિસ્તાર. પ્રશ્ન નંબર 3, તફાવત આપો. પહેલો તફાવત, અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રાણીઓ અને તેમના નિવાસ ખલેલથી સુરક્ષિત હોય તેવા વિસ્તારને અભયારણ્ય કહે છે. વન્ય પ્રાણીઓના સ્વતંત્ર નિવાસ તેમજ કુદરતી સ્ત્રોતના ઉપયોગ માટેના આરક્ષિત ક્ષેત્રને રાષ્ટ્રીય ઉદ્યાન કહે છે. ભરતપુર અભયારણ્ય, લોકચાવ વાઇલ્ડ લાઇફ, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. બીજો તફાવત, વન નાબૂદી અને પુનઃ વનીકરણ. ખુલ્લી જગ્યા મેળવવા માટે જંગલોના વૃક્ષોની મોટા પાયે કટાઈ કરવામાં આવે તેને વન નાબૂદી કહે છે. વન કટાઈથી કાપવામાં આવેલા વૃક્ષોના સ્થાને એ જ જાતિના નવા વૃક્ષોની રોપણીને પુનઃવનીકરણ કહે છે. વન નાબૂદીના પરિણામે પર્યાવરણનું નુકસાન અને જમીન નિષ્ક્રિય બને છે. પુનઃવનીકરણના પરિણામે પર્યાવરણનું સુધારણ અને જમીન ફળદ્રુપ બને છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું ખોટું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું સાચું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું, સાતમું સાચું. પ્રશ્ન નંબર 5, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, વનને બચાવવા શા માટે જરૂરી છે? સમજાવો. તે ઓક્સિજન આપે છે, હવા શુદ્ધ કરે છે, વરસાદ લાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે, જૈવ વિવિધતા જાળવે છે, પાણીનું સંરક્ષણ કરે છે અને આબોહવા પરિવર્તન સામે રક્ષણ આપે છે. તે માનવ જીવન માટે પણ ઘણા ઉત્પાદનો પૂરા પાડે છે, માટે વનને બચાવવા જરૂરી છે. 2. રણ વિસ્તાર વધવા પાછળના કારણો કયા કયા છે? રણ વિસ્તાર વધવાના મુખ્ય કારણોમાં વન નાબૂદી, અતિશય પશુ ચરાણ, અયોગ્ય ખેતી પદ્ધતિઓ, જળ વ્યવસ્થાપનની ખામીઓ, આબોહવા પરિવર્તન, શહેરીકરણ અને ઔદ્યોગિકરણનો સમાવેશ થાય છે. આ બધા પરિબળો જમીનની ફળદ્રુપતા ઘટાડી તેને રણમાં ફેરવે છે.
3. સ્થળાંતરિત પક્ષીઓના સ્થળાંતરના પાછળના કારણો જણાવો. તો તેમાં આવશે વાતાવરણીય બદલાવ, ઈંડા મૂકવા, ખોરાકની શોધમાં. 4. કાગળનું રિસાયકલિંગ કરવાથી પર્યાવરણને થતા ફાયદા જણાવો. કાગળના રિસાયકલિંગથી વૃક્ષો, ઉર્જા અને પાણીની બચત થાય છે. તે પ્રદૂષણ અને કચરો ઘટાડે છે અને આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદ કરે છે. 5. ગુજરાતમાં આવેલ કોઈપણ એક રાષ્ટ્રીય ઉદ્યાનનું નામ જણાવી તેના વિશેની ટૂંકી માહિતી આપો. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતમાં આવેલું પ્રસિદ્ધ રાષ્ટ્રીય ઉદ્યાન છે. આ ઉદ્યાન જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાઓમાં ફેલાયેલું છે. તે એશિયાટિક સિંહોનું એકમાત્ર વતન છે. અહીં સિંહો ઉપરાંત ચિતલ, નીલગાય, ચિત્તા, સિંહગઢા અને અનેક પ્રકારના પક્ષીઓ જોવા મળે છે. 6. જંગલોનો વિસ્તાર ઘટતો અટકાવવા હાથ ધરી શકાય તેવા પ્રયત્નોની યાદી કરો. વૃક્ષારોપણ, વન નાબૂદી રોકવી, પુનઃ વનીકરણ કરવું, પેપર અને લાકડાનો સમજીને ઉપયોગ કરવો, વન્યજીવોનું સંરક્ષણ, વન સંરક્ષણ માટે કડક કાયદાનું પાલન કરવું, પર્યાવરણની જાગૃતિ માટે શૈક્ષણિક અભિયાન ચલાવવું. 7. તમારા વિસ્તારના લુપ્ત થતા પક્ષીઓના બચાવ માટે તમારા મંતવ્યો જણાવો. લોકોમાં જાગૃતિ લાવવી, વૃક્ષોની કટાઈ અટકાવવી, વધુ વૃક્ષો વાવવા અને પક્ષીઓ માટે રહેવા અને માળા બનાવવા માટે યોગ્ય પરિસ્થિતિ ઊભી કરવી, રસાયણ મુક્ત ખેતી કરવી જેથી તેમને સુરક્ષિત આહાર મળે. શાળાઓ અને સમાજમાં પક્ષી સંરક્ષણ માટે અભિયાન ચલાવવું જોઈએ. 8. વનસ્પતિ અને પ્રાણીઓના સંરક્ષણની અનિવાર્યતા સમજાવો. વનસ્પતિઓ હવાનું શુદ્ધિકરણ કરે છે, ઓક્સિજન આપે છે, વરસાદ લાવે છે અને જમીનને ક્ષયથી બચાવે છે. જ્યારે પ્રાણીઓ પરાગસંચાર, આહાર શૃંખલા અને પ્રાકૃતિક સંતુલન જાળવવામાં મદદરૂપ થાય છે. 9. વન નાબૂદીથી વાતાવરણમાં કયા વાયુના સ્તરમાં વધારો થાય છે? સમજાવો. વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા હવામાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન મુક્ત કરે છે. જ્યારે વૃક્ષો કાપી નાખવામાં આવે છે ત્યારે CO2 શોષાવાની પ્રક્રિયા ઘટી જાય છે અને કાપેલા લાકડાના સડવાથી કે બળવાથી વધુ CO2 હવામાં ભળે છે. આથી વન નાબૂદી સીધો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડના સ્તરમાં વધારો લાવે છે.
પ્રશ્ન નંબર 6, ગુજરાતમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાન, વન્યજીવ અભયારણ્ય અને જીવાવરણ આરક્ષિત વિસ્તારના નામ તથા તેના જિલ્લાની માહિતી દર્શાવતી યાદી તૈયાર કરો તથા તેને આપેલા નકશામાં દર્શાવો. જિલ્લો ગીર સોમનાથ, રાષ્ટ્રીય ઉદ્યાન તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, વન્યજીવ અભયારણ્ય તો ગીર અભયારણ્ય અને હિંગોળગઢ અભયારણ્ય. નવસારી વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. કચ્છ કચ્છ રણ અભયારણ્ય અને પોલો અભયારણ્ય, કચ્છનું મહાન રણ. જામનગર મરીન અભયારણ્ય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નકશામાં અભયારણ્ય દર્શાવેલા છે, જે તમે જોઈને પૂરી શકશો. પ્રશ્ન નંબર 7, તમારા રહેણાંક વિસ્તારમાં સૌથી વધુ સંરક્ષણની જરૂર હોય તેવા પ્રાણીઓની યાદી બનાવી તેના વિશેના તમારા વિચારો સ્પષ્ટ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા વિચારો મુજબ જવાબ લખી શકશો. પ્રશ્ન નંબર 8, તમારા જિલ્લામાં આવેલી સજીવ સૃષ્ટિમાંથી સંરક્ષણની જરૂર હોય તેવી વનસ્પતિઓ અને પ્રાણીઓના નામ જણાવો. તેને બચાવવા તમે કયા પગલાં ભરશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ તમે તમારા વિચારો મુજબ જવાબ લખી શકશો. અહીં આપણે નમૂનારૂપ જવાબ લખેલો છે. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન જોઈએ. પહેલો પ્રશ્ન, જંગલોનો નાશ થાય તો શું શું નુકસાન થાય? જંગલોના નાશથી ગ્લોબલ વોર્મિંગ વધે છે, ઓક્સિજન ઘટે છે, જમીનનું ધોવાણ થાય છે, રણ નિર્માણ થાય છે, વરસાદ અનિયમિત બને છે અને અનેક વન્યજીવો લુપ્ત થાય છે. 2. વૃક્ષોનું ઘટતું પ્રમાણ અટકાવવા સરકાર દ્વારા કરાયેલા પ્રયત્નો જણાવો. રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યની રચના, વૃક્ષારોપણ અભિયાન, વન સંરક્ષણના કાયદા, જનજાગૃતિ કાર્યક્રમો. 3. તમે કયા કયા અભયારણ્યના નામ સાંભળ્યા છે? મેં ગીર વન્યજીવ અભયારણ્ય, વેળાવદર કાળિયાર અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય જેવા જાણીતા અભયારણ્યોના નામ સાંભળ્યા છે. 4. જો તમારે હું છું જંગલ મને બચાવો વિષય પર નોંધ લખવાનું થાય તો તમે શું શું લખશો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા વિચારો મુજબ જવાબ લખી શકશો. અહીં મેં નમૂનારૂપ જવાબ લખેલો છે.